તારીખ બાવીસ ચાર બે હજાર ચોવીસને સોમવાર ચૈત્ર સુદ ચૌદસના દિવસે નાગરોના ઇષ્ટદેવ શ્રી હાટકેશ દાદાની હાટકેશ જયંતિ ઉત્સવ અમદાવાદના નરોડા ખાતે હર્ષોલ્લાસ સાથે ઉજવાયો હતો. જેમાં નરોડા આનંદ ગરબા વિકાસ મંડળ, સમસ્ત નરોડા નાગર પરિવારજનો, વડીલ બંધુ, ભાઈઓ અને બહેનો, નવયુવાન નાગર ટીમ અને દીકરા દીકરીઓ, નાના ભૂલકાઓ તથા સમસ્ત આમંત્રિત નાગર બંધુઓ અંદાજે ચારસો જેટલા નાગર પરિવારો ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગે ખૂબ જ ભક્તિભાવપૂર્વક લઘુરુદ્ર યજ્ઞ પૂજાપાઠ કરવામાં આવ્યો તથા નાગરોના નાના દીકરા દીકરી અને આનંદ ગરબા બહેનો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ પણ યોજાયો. સમાજના બાળકોને પ્રોત્સાહન મળે તેવા હેતુથી વર્ષ બે હજાર ત્રેવીસમાં ધોરણ દસ અને ધોરણ બારમાં ઉત્તીર્ણ થયેલા બાળકોનું માન સન્માન સાથે શિલ્ડ એનાયત કરવામાં આવ્યા અને બપોરનું ભોજન સમાજના વડીલ શ્રી હસમુખભાઈ ભટ્ટ તરફથી રાખવામાં આવ્યું હતું. તેમજ સમસ્ત નાગરબંધુઓના સાથ સહકાર સાથે દાન પેટે સહયોગ આપી લઘુરુદ્ર યજ્ઞની પૂર્ણાહુતિ સાથે પ્રસાદી ભોજનનું પણ ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું. આમ એકતા સંગઠન નવયુવા ટીમ નાગરબંધુઓ દ્વારા હાટકેશ જયંતિઓત્સવ ધામધૂમપૂર્વક ભક્તિમય માહોલમાં અને હર્ષોલ્લાસ સાથે પરિપૂર્ણ થયો. Anil Raval, A B plus news, Ahmedabad.
આપ જોઈ રહ્યા છો સત્ય Gujarat નું, એટલે AB Plus News.